નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સિંધી સમાજ દ્વારા ચેટીચંદ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી અને વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, તેમજ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે ભગવાન ઝૂલેલાલની શોભાયાત્રા સમગ્ર દાહોદ શહેરની અંદર કાઢવામાં આવી હતી. દાહોદના ગોદી રોડ ઉપર આવેલ ઝૂલેલાલ ભગવાનના મંદિરે સવારે ભેરાણ સાહેબ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજે ગોદી રોડ ઉપરથી આરામ કરી શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં શરણાઈના સૂર વચ્ચે ભાવિક ભક્તો ઝૂમી ઉઠ્યા હતા અને ઝૂલેલાલ સોસાયટીથી નીકળેલી શોભાયાત્રા underground bridge, Lakshmi mill, railway station, Vivekanand circle, Sindhi society, આ દરેક જગ્યાએ ફરતી ફરતી સમગ્ર શહેરની અંદર ફરી હતી અને જ્યાં શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું ત્યાં સર્વે સિંધી સમાજ પોતાના ધંધા રોજગાર સંપૂર્ણ બંધ રાખ્યા હતા અને શોભાયાત્રાના માર્ગ ઉપર વિવિધ પ્રકારની સેવાઓ પણ લોકો દ્વારા કરવામાં આવી હતી. આમ સમગ્ર દાહોદની અંદર સિંધી સમાજ દ્વારા ચેટીચંદ પર્વની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક અને ભક્તિભાવપૂર્વક કરવામાં આવી હતી. નાગેશ્વર સેન સાથે ડીબી લાઈવ ન્યૂઝ, દાહોદ.